તો Jamnagar ના કાલાવડમાં મહિલા પીઆઈના વર્તન સામે ભારોભાર રોષ. વકીલ જયેશ વાઘાણીની મહિલા પીઆઈ સાથે બબાલ થઈ. મહિલા પીઆઈ સાથે બબાલ થઈ હતી. વકીલે કહ્યું કે દુકાનમાં દારૂ વેચાય છે ત્યાં રેડ મારો. પીઆઈએ વળતો જવાબ આપ્યો, તમે જ જનતા રેડ પાડો.
રાત્રિના બાર વાગે કાલાવડ પીઆઈ જામનગર હાઈવે પાસે ખેતકા આપવા તથા દ્વારકાધીશ હોટલો છે તે બંધ કરાવવા આવ્યા હતા અને બંધ કરાવ્યો. અને ઘણા સમયથી આ ભેદભાવની નીતિઓ રાખે છે કે એ હોટલો બંધ કરાવે છે જ્યારે અન્ય હોટલો કાલાવડમાં ચાલુ રાખે છે. એ દરમિયાન અમે સજ્જન લોકો, મારી સાથેના બીજાઓ પણ હતા, કે અમે અવાજ ઉઠાવ્યો કે ભાઈ બેન આ રાખવા દ્યો, અહીં કંઈ વાંધો નથી. તો એને કીધું કે નહીં, આ બંધ થશે. એ દરમિયાન ત્યાંના લોકોએ અવાજ ઉઠાવ્યો કે ભાઈ કાલાવડના ડિલક્સ પાનમાં રાત્રિના તથા દિવસમાં ખુલ્લેઆમ વેચાણ પોલીસની નજરો હેઠળ થાય છે. તેથી મેં એને રજૂઆત કરી કે અહીંયા પણ તમે બંધ કરાવો નહીં, દારૂ બંધ કરાવો. ત્યારે બેને એવું કાલાવડના પીઆઈશ્રીએ એવું કહે કે એ જનતા રેડ કરો, હું બંધ કરાવીશ નહીં.